નમસ્કાર દર્શક મિત્રો, જય જવાન જય કિસાન. ખેડૂત બજાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 13 ત્રીજો મહિનો 2025ને ગુરુવાર. બોટાદ માર્કેટિંગ યાર્ડની જીરાની વાત કરું તો મિત્રો, આવક તો બમ્પર જોવા મળી રહી છે. સૌપ્રથમ તમને ગઈકાલના ભાવ જણાવી દઉં તો ગઈકાલે બજારમાં થોડું ઠંડુ જોવા મળ્યું હતું. ગઈકાલે 200 રૂપિયા સુધીની મંદી જોવા મળી હતી અને ગઈકાલના એવરેજ બજાર ભાવ 3500 રૂપિયાથી લઈને 3800 રૂપિયા સુધીના બોલાયા હતા, જ્યારે બેસ્ટ હાઈએસ્ટ ક્વોલિટીના ભાવ 4000 રૂપિયાની આસપાસ રહ્યા હતા. તો મિત્રો, આજે કેવા રહે છે જીરાના બજાર ભાવ તમને જણાવી દઉં. તે પહેલાં ચેનલમાં તમે નવા હો તો મારા વાલા ખેડૂત મિત્રો, ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
તારે કીપિંગ જ કરવાનું, તારે કીપિંગ કરવાનું.
3735 રૂપિયા મિત્રો, 3735 રૂપિયામાં વકલ વેચાણો.
3745.
હાલે રમા 25 ભાઈ 25 રૂપિયા 825 બધા 800 ભાઈ 800 રૂપિયા 800 રૂપિયા બધા 5 10 15 20 25 30 30 30 રૂપિયા 30 રૂપિયા 30 બધા ભાઈ ના કરો.
મિત્રો, આ વકલ વેચાણો 3730 રૂપિયામાં, 3730 રૂપિયા.
હાલો બોટાદ સુપર. આવો બાપુ.
બધા 800 800 ભાઈ 800 રૂપિયા 800 રૂપિયા 800 રમા હાલે 800 હાલ 670 75 80 85 90 95 700 5 10 10 ભાઈ 815 20 15 ભાઈ 815 રૂપિયા 15 મહેમાન ના કરો.
મેમોન મેમોન મેમોન. રાધે ટ્રેડિંગ 715.
મિત્રો, આનો ભાવ થયો છે 3715 રૂપિયા, 3715 રૂપિયા.
12 નંબર.
ચાલો સિંગમાં ને વરિયાળીમાં નથી હાલતો.
હાલે રમા 800 ભાઈ 800 રૂપિયા 800 રૂપિયા 800 5 10 15 20 25 30 35 40 45 50 ભાઈ 850 55 60 70 75 80 85 90 95 800 ભાઈ 800 રૂપિયા 5 10 10 ભાઈ 810 રૂપિયા 10 રૂપિયા 10.
3810 રૂપિયા વેચાણું છે મિત્રો, 3810 રૂપિયામાં સુપર ક્વોલિટી માલ છે.
ખાલી 50 50 ભાઈ 50 રૂપિયા 50 750 ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50 હાર્દિક 5750 ભાઈ 850 રૂપિયા 50 રૂપિયા 50 ભાઈ 850 રૂપિયા 50 55 60 65 70 75 80 80 780.
મુન્નાભાઈ નડાળા. હા, 55. 3780.
હા.
મિત્રો, 3780 રૂપિયા વકલ વેચાણો છે. બજાર તો આજ ઠંડુ છે. મિત્રો, લાઈક, શેર, કોમેન્ટ કરતા રહેજો. આ વકલ વેચાણો છે.
75 90 95 600 5 10 5 ભાઈ 605 રૂપિયા.
3605 રૂપિયામાં મિત્રો આનો ભાવ થયો છે 3605 રૂપિયા.
અરે વાયડી ગાડી અત્યારે પહોંચી નહીં લાગે.
દાદી વાળું દાદી હોત ફેરવી નાખી તારી બહુ
મહેસાણા ભરી ગાડી.
હાલે માલ લેવામાં સારું છે.
હા હા.
30 35 40 40 ભાઈ 840 45 50 55 60 65 70 75 80 85 ભાઈ 885 90 95 95 રૂપિયા 95 બીજા ના કરો.
આનો ભાવ થયો છે 3795 રૂપિયા. સુપર ક્વોલિટી માલ છે, 3795 રૂપિયા. તો મિત્રો, આ હતા આજના જીરાના બજાર ભાવ. ધન્યવાદ.